જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipe માં. તો આજે આપણે એકદમ ક્રિસ્પી એવી લીલવાની કચોરી બનાવીશું.
તો લીલવાની કચોરી બનાવવા માટે આપણે પહેલાં તો લોટ બાંધી લઈશું. તો તેના માટે એક કપ જેટલો મેંદાનો લોટ લીધેલો છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને એક ચમચી જેટલું ઘી લઈશું. ઘી લેવાથી સરસ એવી કચોરીનું પડ આપણું ખસ્તા બનશે, એટલા માટે આપણે થોડું ઘી લઈશું અને અડધી ચમચી જેટલું તેલ લઈશું. અને હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. બધું મિક્સ કરીને આપણે મોણ દઈ દેવાનો છે બરાબર. તો આપણે લોટમાં મોણ દઈ દીધો છે. આપણે આવો મુઠ્ઠી પડતો મોણ દેવાનો છે. જોઈ શકો છો, આપણે હાથમાં લઈએ તો આવી રીતના મુઠ્ઠી બંધાવવી જોઈએ, એટલો આપણે મોણ લેવાનો છે. અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લઈશું. આપણે જેવો રોટલીનો લોટ બાંધતા હોઈએ તેવો આપણે લોટ બાંધવાનો છે. બરાબર મિક્સ કરીને લોટ બાંધી લઈશું. તો આપણે લોટ બાંધી લીધો છે, જોઈ શકો છો તમે. આપણે જેવો રોટલીનો લોટ બાંધતા હોઈએ તેવો આપણે લોટ બાંધી લીધો છે. હવે આપણે આ લોટને ઢાંકીને દસ મિનિટ માટે રાખી દઈશું અને ત્યાં સુધીને આપણે મસાલો તૈયાર કરી લઈશું. તો હવે આપણે આ એક વાટકી જેટલી લીલી તુવેરના દાણા લીધેલા છે. અત્યારે સિઝનમાં તુવેર સારા પ્રમાણમાં મળતી હોય છે, તો આપણે આવી રીતે લીલવાની કચોરી બનાવી શકાય છે. અને જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો દરરોજ નવી નવી રેસીપી જોવા માટે. તો હવે આપણે તેમાં લીલા મરચાં એડ કરીશું. તીખા બે લીલા મરચાં લીધેલા છે, તેને આવી રીતે ટુકડા કરીને એડ કરી દઈશું. આદુનો ટુકડો લીધેલો છે, આપણે આ બે મરચાંને કટ કરી લઈશું અને આ એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે તેને પણ આમાં લઈ લઈશું અને આપણે તેને પીસી લઈશું. આમાં પાણી નથી એડ કરવાનું, આપણે તેને અધકચરું પીસી લેવાનું છે. તો જોઈ શકો છો, આપણે અધકચરી તુવેરને પીસી લીધી છે. આપણે મિક્સર ચાલુ બંધ કરીને પીસવાનું છે, એટલે આવું મિશ્રણ તૈયાર થઈ જશે. એકસાથે મિક્સર નથી ચલાવવાનું, ચાલુ બંધ કરીને ચલાવવાનું છે, એટલે આવી તુવેરની અધકચરી પેસ્ટ બની જશે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈએ. તો હવે આપણે એક ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દીધું છે, તેમાં આપણે આ સમારેલું લસણ લઈ લઈશું. લસણને તેલમાં સાતળી લઈશું.
હવે આપણે આ લીલી તુવેરની પેસ્ટ બનાવી છે તે આપણે લઈ લઈશું અને તેને તેલમાં સાતળી લઈશું. આવી રીતે મિક્સ કરીને હલાવી લઈશું. આવી રીતના ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તો હવે આપણે તેમાં લીલું લસણ લીધેલું છે, લીલું લસણ લઈ લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશું, બરાબર મિક્સ કરી દઈશું. તો હવે અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. અને હવે આપણે આ લીંબુ નીચોવી દઈશું. અડધું લીંબુ લીધેલું છે, આપણે લીંબુ નીચોવી દઈશું અને અડધી ચમચી જેટલી ખાંડ લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે કોથમીરના પાન લીધેલા છે, કોથમીરના પાન લઈને બરાબર મિક્સ કરી દઈશું, હલાવી લઈશું. હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. આપણે તીખાશ માટે લીલા મરચાં અને આદું પહેલેથી લીધેલા છે, એટલે વધારે કોઈ મસાલામાં નથી લેવાના. અને આપણે આ સૂકા કોપરાનું છીણ લીધેલું છે થોડું, તે લઈ લઈશું. તમને ગમે તો લેવાનું, ન ભાવતું હોય તો સ્કીપ કરી દેવાનું. તો હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ઠંડુ કરી લઈશું. મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે લોટને જોઈ લઈએ. તો જોઈ શકો છો આપણો લોટ બરાબર સોફ્ટ થઈ ગયો છે. તેને આપણે થોડો મસળી લઈશું અને થોડું તેલ લગાવીને મસળી લઈશું. આવી રીતે મસળી લેવાનો છે. હવે આપણે આ લોટમાંથી લુવા કરી લઈશું, મીડિયમ સાઇઝના લુવા કરી લઈશું. આવી રીતે લુવા કરી લઈશું. બધા લોટના આપણે લુવા કરી લઈશું. તો આપણે બધા લુવા બનાવી લીધા છે. હવે આપણે સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે, આપણે તેની પણ આવી રીતના ગોળી બનાવી લઈશું. ગોળ લુવો બનાવી લઈશું. આવી રીતે ગોળ લુવા બનાવી લઈશું. આટલી સાઈઝના આપણે લુવા બનાવીશું. આપણે બીજો લુવો પણ બનાવી લઈશું.
જોઈ શકો છો તમે, આટલી સાઈઝના આપણે બધા લુવા બનાવી લઈશું. તો આપણે સ્ટફિંગના પણ આવા લુવા બનાવી લીધા છે. તો હવે આપણે આ લોટનો લુવો લઈ લઈશું અને તેને આવી રીતે દબાવીને પૂરી જેવું બનાવી લઈશું. અંગૂઠાને આંગળીની મદદથી દબાવીશું, આવી રીતે ફેલાવીને મોટું કરી દઈશું. આપણે પૂરી વણવાની ઝંઝટ વગર આસાનીથી કચોરી બનાવી રહ્યા છીએ. તો આવી રીતે દબાવીશું એટલે મોટું પૂરી જેવું થઈ ગયું ને વચ્ચેની સાઈઝ આવી રીતે દબાવી દઈશું. આવી રીતે આપણે લોટ સરસ બાંધ્યો હશે એટલે આવી રીતે સરસ એવી પૂરી બની જશે. વણ્યા વગર પણ આસાનીથી પૂરી બની જાય છે. આવી રીતે દબાવીશું એટલે જોઈ શકો છો તમે, મોટી પૂરી જેવું બની જાય છે. આવી રીતે થોડું ખેંચીને મોટું કરી લઈશું અને વચ્ચે આ સ્ટફિંગ મૂકી દઈશું અને કિનારી પણ પાણી લગાવી દઈશું અને આવી રીતે થોડું ખેંચીને ભરી લઈશું સ્ટફિંગ અંદર. આવી રીતે સીલ કરી દઈશું. વધારે ઉપર લોટ લાગે થોડો તો થોડો લોટને આપણે આવી રીતે કાઢી લઈશું અને પાણીવાળો હાથ કરીને ચીપકાવી દઈશું આવી રીતના અને આવી રીતે હળવા હાથે ફેરવી લઈશું એટલે આપણી ગોળ કચોરી બનીને તૈયાર થઈ જાય છે. જોઈ શકો છો તમે, સરસ એવી કચોરી બની ગઈ છે. તો આવી રીતે આપણે બધી કચોરી બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધી કચોરી બનાવી લીધી છે. હવે આપણે આ કચોરીને તળી લઈશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે કચોરીને મૂકી દઈશું. બહુ વધારે તેલ ગરમ નથી કરવાનું. આપણે ધીમા ગેસે તેલ ગરમ કરી લીધું છે અને કચોરી મૂકી દઈશું. તો જોઈ શકો છો, આપણે બધી કચોરીને તેલમાં મૂકી દીધી છે અને હવે આપણે તેને હળવા હાથે ફેરવી લઈશું. એકદમ ધીમા ગેસે આપણે તેને થવા દેવાની છે એટલે આપણી કચોરી અંદરથી પણ સરસ એવી તળાઈ જાય, નહીંતર ઉપરનું પડ શેકાઈ જશે અને અંદરથી તે કાચી રહી જશે. એટલે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. તો જોઈ શકો છો, થોડો થોડો કલર આવવા માંડ્યો છે કચોરીમાં. હજી આપણે તેને ધીમા તાપે થવા દઈશું. એકદમ સરસ એવો ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. આપણે તેને ફેરવી લઈશું, આવી રીતે વચ્ચે વચ્ચે ફેરવતા રહીશું અને તેને હવે થવા દઈશું. તો જોઈ શકો છો, સરસ એવો આપણો કચોરીનો કલર આવી ગયો છે. આવી રીતે આપણે તેને ફેરવી ફેરવીને તળતા રહીશું એટલે બધી બાજુ એક સરખી આપણી કચોરી તળાઈ જાય અને એક સરખો કલર આવે.
તો હવે આપણી કચોરી તળાઈ ગઈ છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ કલર આવ્યો છે અને એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે આપણી કચોરી. તો હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, અવાજ ઉપરથી ખબર પડે કે આપણી કચોરી કેટલી ક્રિસ્પી બની છે. હવે આપણે બીજી કચોરી પણ તળી લઈશું. આવી રીતે આપણે ધીમા ગેસે બીજી કચોરીને પણ તળી લઈશું. તો જોઈ શકો છો, આપણી બીજી વારની કચોરી પણ સરસ એવી તળાઈ ગઈ છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું.
તો જોઈ શકો છો, આપણે બધી કચોરી સરસ એવી બનાવી લીધી છે. જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી બની છે અને અંદરથી પણ એકદમ સરસ એવી આપણી કચોરી તળાઈ ગઈ છે અને એકદમ બજારમાં જે દુકાન પર મળે તેવી આપણી ક્રિસ્પી એવી કચોરી બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી કચોરી એકવાર ઘરે જરૂરથી બનાવજો. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે લીલી તુવેરની કચોરી કેવી લાગી.